નમસ્કાર મિત્રો, સ્વાગત છે Khedut parivar યુટ્યુબ ચેનલ પર. આજે આપણે રાજકોટ માર્કેટયાર્ડના નવા અને 100% સાચા બજાર ભાવની માહિતી મેળવીશું. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પાકનું નામ, નીચો ભાવ, ઊંચો ભાવ. કપાસ બીટી 1251થી 1501, ઘઉં લોકવન 279થી ઊંચો બજાર ભાવ 538, ઘઉં ટુકડા 490થી ઊંચો બજાર ભાવ 595. તેમજ જુવાર સફેદના બજાર ભાવ જોઈએ તો 730થી ઊંચો બજાર ભાવ 858, બાજરી 391થી ઊંચો બજાર ભાવ 460. તેમજ મગફળી ઝીણીના બજાર ભાવ જોઈએ તો 1122થી ઊંચો બજાર ભાવ 1275. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળી જાડીના બજાર ભાવ જોઈએ તો 1132થી ઊંચો બજાર ભાવ 1343. રાજકોટ માર્કેટ યાર્ડમાં તુવેરના બજાર ભાવ જોઈએ તો 1625થી ઊંચો બજાર ભાવ 2035, અડદ 1401થી ઊંચો બજાર ભાવ 1901. તેમજ મગના બજાર ભાવ જોઈએ તો 1480થી ઊંચો બજાર ભાવ 1960, વાલ દેશી 801થી ઊંચો બજાર ભાવ 1850. સૂરજમુખીના બજાર ભાવ જોઈએ તો 540થી ઊંચો બજાર ભાવ 1230. રાજકોટ માર્કેટ યાર્ડમાં એરંડાના બજાર ભાવ જોઈએ તો 1093થી ઊંચો બજાર ભાવ 1128, સોયાબીન 840થી ઊંચો બજાર ભાવ 878. તલના બજાર ભાવ જોઈએ તો 2750થી ઊંચો બજાર ભાવ 2950, કાળા તલ 2770થી ઊંચો બજાર ભાવ 3046, લસણ 2101થી ઊંચો બજાર ભાવ 3750, જીરું 5001થી ઊંચો બજાર ભાવ 6151.